આવ્યું છે. આવો આગળ દર્શન કરો. વરુણ લોકથી ભગવાન પોતાના પિતા એવા નંદજી મહારાજને છોડાવે છે. બન્યું છે એવું કે કાર્તિક અગિયારસ છે અને અગિયારસનો ઉપવાસ છે, અને એવા ઉપવાસમાં આ નંદજીને એવો ભાસ થાય છે કે આ તો પરોઢિયું થઈ ગયું છે, અને પરોઢિયું સમજીને પોતે આ ગંગાજીમાં યમુનાજીમાં સ્નાન કરવા માટે જઈ રહ્યા છે. યમુનાજીમાં સ્નાન કરી રહ્યા છે ને ત્યારે અડધી રાતનું સ્નાન છે, એટલે તમને કહેવામાં આવે છે 12 વાગ્યાથી 3:30 વાગ્યા સુધી કે 4 વાગ્યા સુધી કોઈ પણ નદીમાં સ્નાન ન કરવું. હા, એ સ્નાનથી તમને તકલીફ થઈ શકે. હા, આપણા ધર્મને વિજ્ઞાન સાથે જોડ્યો છે અને વિજ્ઞાનને આપણા ધર્મ સાથે જોડ્યું છે. એ ઘણી એવી ક્રિયાઓ છે કે જે વિજ્ઞાનને કારણે આપણા ધર્મને જોડવામાં આવી છે. એ મહંતો આપણા જે સંતો થઈ ગયા ને, ઋષિમુનિઓ, એમણે બહુ દિમાગથી મગજ ચલાવીને આ વાત કરી છે કે વિજ્ઞાનની સાથે ધર્મને વણી લીધો છે. હા, એવી ક્રિયાઓ ઘણી છે આપણા સમાજમાં. અહીંયા બન્યું છે એવું કે નંદરાજા જ્યારે પોતે સ્નાન કરવા ગયા છે ને ત્યારે એમને વરુણ લોકના જે એમના દૂતો હતા ને એ પકડીને વરુણ લોકમાં લઈ ગયા છે. અને ભગવાન પછી ખબર પડી છે, જે સાથે ગોવાળિયાઓ સ્નાન કરવા ગયા હતા ને એમણે આવીને ભગવાનને કીધું છે લાલાને, લાલા બાબા કો તો કોઈ પકડ કે લેકે ગયો હૈ. ભગવાનને ખબર પડી કે વરુણ લોકમાં નંદબાવાને પકડીને બંદી બનાવીને લઈ ગયા છે. ભગવાન વરુણ લોકમાં ગયા છે, લાલો ગયો છે, જઈને જ્યાં ઊભો રહ્યો છે ને ત્યારે વરુણદેવ આવ્યા છે અને લાલાને પગે લાગીને પગે લાગીને એમના ચરણને સ્પર્શ કરીને અર્ધ પાદ્ય આસન આપ્યું છે અને હાથ જોડીને ઊભા છે વરુણદેવ અને પૂછ્યું છે, પ્રભુ શું આજ્ઞા છે, તમે મને આજ્ઞા કરો, આજે કેમ તમે આવ્યા છો અહીંયા મારા ઘરે? અહોભાગ્ય મારા કે તમારા દર્શન થયા. અને આ બધું નંદબાવા જોઈ રહ્યા છે. પ્રભુએ કીધું છે નંદબાવા મારા પિતા છે, હા, એમને છોડી દો. તરત જ એમને બંધનમાંથી મુક્ત કર્યા છે વરુણદેવે અને લઈને ભગવાન જ્યારે પાછા વૃંદાવનની ધરતી પર આવ્યા છે ત્યારે નંદબાવાએ બધા જ ગોવાળોને ભેગા કરીને કીધું છે, આ તમને જોજો, લાલા છે ને, આ લાલો છે ને, મને તો એ લોકો બધા આવ્યા હતા ને જે દૂતો કોઈના, એ બધાએ મને તો બંધનમાં બાંધી દીધો હતો, દોરડાથી બાંધી દીધો હતો, અને એવા સમયે લાલો આવ્યો ને તો લાલાને બધા પગે લાગવા ગયા, મને તો બાંધી રાખ્યો હતો અને લાલાને બધા પગે લાગવા ઊભા થઈ ગયા. હા, ફરીથી ગોવાળોએ કીધું છે, લાલા માનનો માન, હા, પણ તું કે ભગવાનનો અવતાર છે. ભગવાન હસ્યા છે અને કીધું છે, ભગવાનનો અવતાર હોતે ને તો માખણ ચોરી કરવા આવતે તમારી સાથે? હા, આ નદીમાં કૂદકા મારવા આવતે? તો તમે સમજો છો શું? હા, હું તમારા જેવો જ છું. અહીંયા ભગવાને કાળિયા નાગને પણ દમન કર્યો છે, એ કથા પણ છે. આપણે એના દર્શન કરીને આગળ વધી રહ્યા છે. બન્યું છે એવું કે ના આ ગોવાળિયાઓ જે દર્શન કરીને આવ્યા હતા ભગવાનના, અને નંદ બાબાએ વાત કરી કે લાલાને બધા પગે લાગતા હતા, એટલે ગોવાળીઓની આ શ્રદ્ધા છે ને એ એકદમ પ્રબળ બની. પ્રબળ બની એટલે ગોવાળો આ બધી વાત ભેગી કરીને ચર્ચા કરવા માંડ્યા કે આ સમયે લાલાએ આપણાને આવી રીતે બચાવ્યો, અઘાસુરથી બચાવ્યો, વૃત્તાસુરથી બચાવ્યો, આ બધાથી જે આપણાને બચાવ્યા ને લાલાએ, હા, તો માનો ના માનો પણ લાલો આપણો છે ને નારાયણનો જ એક અવતાર છે, એક સ્વરૂપ છે. અને આમ